ઝાલોદ તાલુકાના ખાખરિયા ગામમાં નળશે જળનો ભ્રષ્ટાચાર જોવા મળ્યો. નળ છે પણ જળ નથી, ગ્રામજનોનો આક્ષેપ. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ખાખરિયા ગામમાં છેલ્લા કેટલાક સમયથી નળ તો છે પણ જળ નથી. જ્યારે ગામના આગેવાનો પાણીની રજૂઆત લઈને પાણી પુરવઠા વિભાગ દાહોદ તેમજ ઝાલોદ પહોંચ્યા ત્યાં તોછડા જવાબ આપી ખોટા વાયદા કરી બહાના બનાવીને મોકલી દેવામાં આવે છે. છેલ્લા દોઢ વર્ષથી ખાખરિયા ગામમાં નળમાં પાણી આવતું નથી. વાસ્મો કંપનીના કર્મચારીઓ છેલ્લા દોઢ વર્ષથી ખાખરિયા ગામમાં આવે છે, પણ સરપંચ, ડેપ્યુટી સરપંચ કે ગામના સભ્યોને કે તલાટી ક્રમ મંત્રીને પણ મળ્યા નથી અને બારોબાર સરકારના નાણાંનો વ્યવહાર કરે છે. અહીંયા વાસ્મો કંપની દ્વારા છેલ્લા દોઢ વર્ષથી રિપેરિંગના નામે સાત લાખ નવ્વાણું હજાર બસો ચોવીસ રૂપિયા ઉપાડી લીધા. ખાખરિયા ગામમાં નળ તો આવ્યા જ નથી તો રિપેરિંગ શેનું કર્યું? ખાખરિયા ગ્રામ પંચાયતમાં પાસઠ ટકા જેટલું નળશે જળનું કામ જોવા મળ્યું. અહીંયા હાલ પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે.
મારું નામ ડામોર ચીમનભાઈ લાલુભાઈ, ખાખરિયા, માતાફળિયું, તાલુકો ઝાલોદ, જિલ્લા દાહોદના રહેવાસી. આશરે અમારા ગામમાં નળ સે જળ યોજના બનાવી દોઢ વર્ષ ઉપર થઈ ગયો, આજ દિન સુધી પાણી મળ્યું નથી. અને વાસ્મો કંપનીએ હાલમાં એવો દાહોદ અને ઝાલોદ જવાથી અમને જાણવા મળ્યું, બંને જગ્યાએ ગયા અને રિપેરિંગમાં સાત લાખ નવ્વાણું હજાર બસો ને ચોત્રીસ રૂપિયા સગે વગે કરી દીધા અને ત્યાં જવાથી અમને કોઈ હરખો જવાબ આપતા નથી.
આપતા નથી.
એટલે અમારે ગ્રામજનોનો અપેક્ષા છે કે અમે મીડિયા માધ્યમથી જે બી રિપોર્ટ કરીએ ને આગળ સુધી જાય અને અમારું કંઈ થાય પાણી માટે, એના માટે અમે માંગણી કરીએ છીએ.
માંગણી કરીએ છીએ.
અહીંયા ગામના જે લોકોને પાણીની તકલીફ પડે છે તમને?
હા જી.
પડે પડે.
તો અહીંયા કોઈ વાસ્મો કંપનીના કોઈ કર્મચારીઓ તમારા ગામમાં તપાસ માટે કે ઇન્કવાયરી માટે કે કોઈ ગ્રામ સભામાં રજૂઆતમાં પણ કોઈ જગ્યાએ આવેલા છે?
આજ દિન સુધી કોઈ આવ્યા નથી સાહેબ. ને આવ્યા હતા તો કોઈ આગેવાન કોણ છે એ અમને ખબર નથી. ને જે આ વાસ્કો કંપનીને જે જળ સે નળ યોજના આપી છે એમાં ઓપરેટર કોણ છે એ આજ દિન સુધી અમને કોઈ જાણ મળી નથી.
હમ તો આ બધું કામ બારોબાર સગે વગે થાય એવું લાગે છે.
કોઈ આયા નથી સાહેબ.
બારોબાર સગે વગે થઈ રહ્યું સાહેબ.
તો અહીંયા તો નળસે જળમાં ભ્રષ્ટાચાર જેવું લાગે છે
હા જી, હા જી સાહેબ.
અને નળમાં પાણી આવતું નથી ને?
હા, નથી આવતું.
હા, તમે સામે દેખી શકો સાહેબ, આમાં નળ સે જળમાં કોઈ પાણી આવ્યું તમને કંઈક લાગતું હોય કે કંઈક લીલું હોય તો તમે અમે કહીએ.
ખાલી ખાલી મૂકી દીધા બસ.
ચલો.
જ પડે ને કાયદા અંદાજો વેરો તો ભરવાનો જ નહીં, પાણી વેરો તે.
તું બધો આવી જા, પેલો પેલો અહીં આવી જા, તો ડબ્બુ વાળો લઈ ઊભો છે.
પડતે પડતે બધું સાઈડ કરવાની માથું છે. બે લુકા લુકા ગામની માથ સુધી માથું.
હમ.